અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. પાવાગઢ સામે છે બસ સ્ટેન્ડ અને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ પાવાગઢનો કિલ્લો. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે પાવાગઢનો કિલ્લો ને આ છે દક્ષિણનો ભદ્રો દ્વાર. તો દોસ્તો, આ છે રાજા રજવાડા સમયે પ્રાચીન કિલ્લો, તમે જોઈ શકો છો. તો દોસ્તો, આજના વિડીયોમાં જોઈશું પાવાગઢનો કિલ્લો. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો પાવાગઢ કિલ્લાની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, આ છે વિશાળ દિવાલો અને જે રાજા રજવાડા સમયનું જે પ્રાચીન પથ્થરોથી બાંધકામ કરવામાં આવતું હતું ને જે પહેલાંની જે ઈંટો છે તે કઈ રીતની જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને અહીં હોલ પણ આપેલા છે, જ્યારે રાજાઓ સમયમાં અહીં ગેટ પણ હોય એ રીતનું જોવા મળે છે. તમે જોઈ શકો છો, આ છે ગેટ, તમે જોઈ શકો છો. હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ અને અંદર શું શું પાવાગઢ કિલ્લાની અંદર જોવા મળે એ હું તમને બધું જ બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને સામે પણ બીજો પણ ગેટ જોવા મળે છે, તમે જોઈ શકો છો, મહેલ હોય એ રીતનું જોવા મળે છે. આ છે અંદરનો નજારો પાવાગઢ કિલ્લાનો. અને ડાયરેક્ટ હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. અને થોડા તમે આગળ આવશો એટલે તમને શહેરની મસ્જિદ પણ જોવા મળશે. અહીં તમે ટિકિટ લઈને અંદર વિઝિટ પણ કરી શકો છો. તો દોસ્તો, સામે છે, આજુબાજુ તમને વિશાળ દિવાલો જોવા મળશે અને સામે છે શહેરની મસ્જિદ. ત્યાં તમે ટિકિટ લઈને પણ અંદર વિઝિટ કરવા માટે જઈ શકો છો. હું તમને ડાયરેક્ટ બહારથી બતાવીશ, બહારથી કઈ રીતની જોવા મળે છે તે. આ છે પાવાગઢ ગામ, અંદર જે ગામ જેવું આવેલું છે પાવાગઢ ગામ, અને સામે છે ભગવતી આશ્રમ અને સામે છે મહાકાળી માનું મંદિર ને એક્ઝેક્ટ સામે આ શહેરની જે મસ્જિદ છે જોવા મળે છે. તમે જોઈ શકો છો, બહારથી કંઈક આ રીતની જોવા મળે છે. આ છે શહેરની મસ્જિદ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ શહેરની મસ્જિદને પણ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, હવે ધીરે ધીરે આપણે આગળ આપણે શહેરની મસ્જિદ જોઈને આવ્યા આ તરફ, તમે જોઈ શકો છો. ને થોડા તમે આગળ આવશો એટલે તમને માંડવી કસ્ટમ ઘર પણ તમે જોવા મળશે. સામે જોવા મળે છે છે માંડવી કસ્ટમ ઘર, જોઈ શકો છો આપણે વિડીયોના માધ્યમથી. ને આ છે તોપો, જે પેલા રાજા રજવાડા સમયમાં જે યુદ્ધ માટે લેવામાં આવતા. આ છે દોસ્તો તોપો, તમે જોઈ શકો છો. હાલમાં એક તૂટેલો જોવા મળે છે અને આ એક થોડો તૂટેલો, આ એકદમ કમ્પ્લીટ છે, જે પહેલાંનો હતો એ રીતનું જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ કિલ્લાની અંદર આવશો એટલે તમને આ રીતનો તોપો પણ જોવા મળશે અને સામે છે માંડવી કસ્ટમ ઘર. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો તમને અહીં પાવાગઢ કિલ્લાની અંદર ઘણી બધી રાજા રજવાડા સમયની પ્રાચીન લોકેશનો પણ જોવા મળશે. અને હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ, તે શું શું જોવા મળે એ બધું જ જોઈએ. તો વીડિયો સાથે બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વીડિયો જોવા મળશે. દોસ્તોને સામે છે જામી મસ્જિદ, તમે જોઈ શકો છો. તેની એક્ઝેક્ટ પાછળ પૂર્વનો ભદ્રોદર આવેલો છે. તો દોસ્તો, આ છે એક પાવાગઢનો કિલ્લો. દોસ્તો, આપણે માંડવી કસ્ટમ ઘર જોઈને અહીંયા આ તરફથી આવી ગયા છે. તો દોસ્તો, જ્યારે તમે માંડ પાવાગઢ કિલ્લાની અંદર પ્રવેશ, ગામની અંદર પ્રવેશ કરશો એટલે તમને બંને સાઈડ બે દરવાજા જોવા મળશે, ગેટ મતલબ. તો દોસ્તો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, તમે જોઈ શકો છો. અને સામે છે ગેટ, એ પણ તમે જોઈ શકો છો. કેવા વિશાળ વિશાળ ગેટો જોવા મળે છે. દોસ્તો, હવે આપણે અંદર જઈએ. અંદર છે પણ થોડું ઘણું બાંધકામ છે એ પણ હું તમને બતાવીશ. જે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તો તમે ખાલી જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, ખાલી જે પથ્થરો કઈ રીતના પહેલાંના ઊભા કરવામાં આવતા એ તમે ખાલી જોઈ શકો. કેટલા વિશાળ પથરા છે અને કઈ રીતે ઉચકવામાં આવ્યા હશે એ પણ તમે જોઈ શકો છો. આ છે અંદરથી જોવા મળે છે પ્રાચીન બાંધકામ. દોસ્તો, આપણે તેની ત્યાંથી આપણે ડાયરેક્ટ ઉપર જવાના છે. તમે જોઈ શકો છો આ રીતનો વ્યૂ જોવા મળે છે પાવાગઢ કિલ્લાનો અંદરનો. દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે ઉપર જઈએ, ઉપરથી કઈ રીતનું જોવા મળે છે એ જોવાના છે. તો વીડિયો સાથે બન્યા રહેજો. તમે જોઈ શકો છો ખાલી અંદરનો વ્યૂ પાવાગઢ કિલ્લાનો. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં પાવાગઢ કિલ્લાની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, જો તમારે રહેવું હોય તો પાવાગઢ ગામની અંદર ઘણી બધી ધર્મશાળા આવેલી છે, તો તમે રોકાઈ શકો છો. તે પણ એકદમ ઓછા દરમાં, ઓછા પૈસામાં અહીં ફ્રી અહીં રોકાઈ શકો છો. એકદમ જોરદાર તમને રૂમો પણ મળી જશે, એસી, નોન એસી. તો દોસ્તો, જ્યારે તમે તમે અહીં રોકાવા માંગો છો તો તમે પાવાગઢ કિલ્લાની અંદર આવી શકો છો અને આની અંદર ઘણી બધી ધર્મશાળા પણ આવેલી છે. ત્યારે તમને આ પાવાગઢનો જે કિલ્લો છે તે જોવા મળશે. દોસ્તો, અહીં આપણો વીડિયો પૂરો કરીએ છીએ. અને દોસ્તો, જો તમારે અવનવા વીડિયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા વીડિયો જોવા મળશે.